મિત્રો, શું દરરોજ શિવલિંગ પર જળ ચડાવવાથી ભગવાન શિવ નારાજ થાય છે? એવું માનવામાં આવે છે કે ભગવાન શિવની પૂજા કરવાથી વ્યક્તિને દરેક પ્રકારની પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. મિત્રો, શાસ્ત્રોમાં પૂજા માટે કેટલાક ખાસ નિયમો બનાવવામાં આવ્યા છે, જેમ કે પૂજા દરમિયાન હંમેશા માથું ઢાંકીને ઊભા રહો. ભગવાનને ક્યારે અખંડ અક્ષર ન ચડાવવો જોઈએ. કેટલાક આવા નિયમો શિવલિંગની ઉર્જા સાથે પણ જોડાયેલા છે, જેમાં શિવલિંગ પર જળ અર્પણ કરવાથી શું થાય છે અને જો તમે આ દિશામાં મોઢું રાખીને શિવલિંગ પર જળ અર્પણ કરશો તો ભગવાન શિવ નારાજ થઈ જાય છે. આ ઉપરાંત શિવલિંગ પર જળ અર્પણ કરવાનું કયો સૌથી વિશેષ સમય કયો હોય છે, જેનાથી તમારા ઘરમાં સુખ, સંપત્તિ અને સમૃદ્ધિ આવે છે, તેના વિશે સંપૂર્ણ માહિતી જાણીશું. તો વિડીયોને અંત સુધી જરૂર જોજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. મિત્રો, શિવલિંગ પર જળ ચડાવવાથી તમારા મનને ઠંડક મળે છે, તે તમારી નકારાત્મક ભાવનાઓને નષ્ટ કરે છે. એવી જ એક કથા છે કે જ્યારે શિવે ઝેર પીધું હતું ત્યારે તેમનું માથું ગરમ થઈ ગયું હતું, ત્યારે દેવતાઓએ તેમના પર જળ રેડીને તેમને ઠંડુ કર્યું. આ રીતે શિવલિંગ પર જળ ચઢાવવાથી તમારું સારું થાય છે. જ્યારે પણ તમે શિવલિંગને જળ અર્પણ કરો છો ત્યારે તમારી હંમેશા એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે પૂર્વ દિશા તરફ મુખ કરીને ક્યારે પણ જળ ચડાવવું જોઈએ નહીં. પૂર્વ દિશાને ભગવાન શિવનું મુખ્ય પ્રવેશ દ્વાર માનવામાં આવે છે અને આ દિશામાં મુખ કરવાથી શિવના દ્વાર ખુલે છે, એટલે હંમેશા ઉત્તર તરફ મુખ કરીને જળ ચડાવો, કારણ કે ઉત્તર દિશા એ ભગવાન શિવનો ડાબો ભાગ માનવામાં આવે છે, જે માતા પાર્વતીને સમર્પિત છે. આ દિશા તરફ મુખ કરીને જળ અર્પણ કરવાથી ભગવાન શિવ અને માતા પાર્વતી બંનેની કૃપા પ્રાપ્ત થાય છે. તમે ભગવાનની પૂજા ભલે ગમે ત્યારે કરી શકાય, પરંતુ જો પૂજા યોગ્ય સમય કરવામાં આવે તો જલ્દી પરિણામ મળે છે. તેવી જ રીતે શિવલિંગને જળ અર્પણ કરવા માટે સમય મર્યાદા નક્કી કરવામાં આવે છે, જેમાં ભક્તો જળ અર્પણ કરીને શુભ ફળ મેળવી શકે છે. એવું કહેવાય છે કે સવારે પાંચ વાગ્યાનો સમય શિવલિંગની જળ અર્પણ કરવાનું શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે.
સવારે પાંચથી અગિયાર વાગ્યા સુધી શિવલિંગ પર જળ અર્પણ કરી શકાય છે. જ્યારે સાંજના સમયે ભૂલથી પણ શિવલિંગ પર જળ ન ચડાવો, નહીં તો ઉર્જાનું ફળ નહીં મળે. શિવલિંગને જળ અર્પણ કરતી વખતે ધ્યાનમાં રાખવાની સૌથી મહત્વની બાબત એ છે કે તમારે કયા વાસણમાંથી જળ અર્પણ કરવું જોઈએ. જળ અર્પણ કરવા માટે શ્રેષ્ઠ પાત્ર તાંબા, ચાંદી અને કાંસાના માનવામાં આવે છે. ભૂલથી પણ સ્ટીલના વાસણમાંથી શિવલિંગની જળ અર્પણ ન કરવું જોઈએ. પંડિતો કહે છે કે જળ અર્પણ કરવા માટે શ્રેષ્ઠ પાત્ર તાંબાનું છે, તેથી આ વાસણમાંથી પાણી આપવું શ્રેષ્ઠ છે. પરંતુ ભૂલથી પણ ભગવાન શિવની તાંબાના વાસણમાંથી દૂધ ન ચડાવવું, કારણ કે તાંબામાં રહેલું દૂધ ઝેર જેવું બની જાય છે. જો તમારા જીવનમાં સમસ્યાઓનો અંત ન આવી રહ્યો હોય અને નવી નવી સમસ્યાઓ આવી રહી હોય તો તમારી જરૂર શિવલિંગ પર જળ અર્પણ કરવું જોઈએ. આમ કરવાથી તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓનો અંત આવે છે અને જીવન સારું બને છે અને જીવનમાં શાંતિ અને ખુશીઓ આવે છે. શિવલિંગને જળ અર્પણ કરતી વખતે હંમેશા એ વાતનું ધ્યાન રાખવું કે તમારી બેસીને જળ અર્પણ કરવો જોઈએ. રુદ્રાભિષેક કરતી વખતે પણ તમારે ઊભા ન થવું જોઈએ. પુરાણો અનુસાર શિવલિંગને ઊભા રહીને જળ અર્પણ કરવાથી તે ભગવાન શિવને અર્પિત નથી થતું અને કોઈ પુણ્ય પ્રાપ્ત થતું નથી. શિવલિંગ પર ક્યારે પણ ઝડપથી ન ચડવું જોઈએ. શાસ્ત્રોમાં એવો પણ ઉલ્લેખ છે કે ભગવાન શિવને પાણી ખૂબ જ પ્રિય છે, તેથી જળ અર્પણ કરતી વખતે ધ્યાનમાં રાખો કે પાણીના વાસણમાંથી ધારા બનાવીને ધીમે ધીમે જળ ચડાવો. શિવલિંગ પર જળની પાતળી ધારા ચઢાવવાથી વિશેષ આશીર્વાદ મળે છે. શિવલિંગને જળ અર્પણ કરવાથી તમને તમારી કુંડળીમાં રહેલા તમામ દોષોમાંથી મુક્તિ મળે છે. જો તમે નિયમિત રીતે શિવલિંગની જળ અર્પણ કરો છો તો તમને સંપત્તિ મળે છે અને સમાજમાં તમારું માન સન્માન વધે છે અને લોકો તમને સન્માનની નજરે જુએ છે. શિવલિંગ પર જળ અર્પણ કરવાથી તમારા ઘરમાં સુખ, સંપત્તિ અને સમૃદ્ધિ તો આવે જ છે, પરંતુ તમારું શરીર પણ પવિત્ર બને છે. મિત્રો, ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે સોમવારનો દિવસ ખૂબ જ ખાસ માનવામાં આવે છે. સોમવાર ભગવાન શિવને સમર્પિત છે. આ દિવસે શિવલિંગ પર જળ ચઢાવવાથી bholenath prasan થાય છે. આ સિવાય માનસિક શાંતિ પણ મળે છે. સોમવારે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો એ ભગવાન શિવને પ્રસન્ન કરવાનો શ્રેષ્ઠ ઉપાય છે. આ મંત્રનો જાપ અને ગંભીર રોગો, સમસ્યાઓ અને અવરોધોને દૂર કરવામાં ખૂબ જ અસરકારક માનવામાં આવે છે.
આ દિવસે શિવલિંગ પર જળ અર્પણ કરવાથી ઘરમાં ઠંડક આવે છે. આ સાથે જ ઘરમાં સુખ અને શાંતિ જળવાઈ રહે છે અને ત્યાં રહેતા લોકોનું મન અને મગજ પણ શાંત રહે છે. મંગળવારના દિવસે શિવલિંગને જળ અર્પિત કરવાથી લાભ થાય છે. મંગળવારના દિવસે શિવલિંગ પર જળ અર્પિત કરવાથી વ્યક્તિને તમામ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે અને કાર્યમાં સફળતા મળે છે. જો મંગળવારના દિવસે ભગવાન શંકરને જળ અર્પણ કરવામાં આવે તો ધાર્મિક પ્રગતિ થાય છે. દરેક પૂજામાં સફળતાની સાથે સાથે દેવી દેવતાઓના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને દરેક કાર્યમાં પ્રગતિ થાય છે. બુધવારે શિવલિંગ પર જળ અર્પિત કરવાથી લાભ થાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર બુધવારે શિવલિંગ પર જળ અર્પિત કરવાથી લગ્નમાં આવતા અવરોધો દૂર થાય છે અને દાંપત્ય જીવન જીવતા લોકો સુખ શાંતિથી જીવન પસાર કરે છે. શિવપુરાણ અનુસાર જે લોકોને પોતાના પુત્ર કે પુત્રીના લગ્નમાં કોઈ પ્રકારની અડચણ આવી રહી હોય, તેઓએ બુધવારે ભગવાન શિવને જળ અર્પણ કરવું જોઈએ. આમ કરવાથી લગ્નમાં આવનારી દરેક અડચણો દૂર થઈ જશે. ગુરુવારે શિવલિંગ પર જળ અર્પણ કરવાથી વ્યક્તિને શિક્ષણ ક્ષેત્રે સફળતા મળે છે. આ સિવાય આ દિવસે શિવલિંગ પર જળ ચડાવવાથી ઘરમાં હાજર બાળકોની એકાગ્રતા પણ વધવા લાગે છે. શિવપુરાણ અનુસાર ગુરુવારે ભગવાન શિવની જળ અર્પિત કરવાથી ઘરમાં જ્ઞાનમાં વૃદ્ધિ થાય છે. આના કારણે બાળકો અભ્યાસમાં તેજ બને છે, તેમની એકાગ્રતા ઝડપથી વધશે અને તેઓ પરીક્ષામાં પણ સારા માર્ક્સ મેળવશે. શુક્રવારના દિવસે શિવલિંગ પર જળ અર્પિત કરવાના ફાયદા. જે વ્યક્તિ નિયમિત રીતે શુક્રવારે શિવલિંગ પર જળ ચડાવે છે, તેના દાંપત્ય જીવનમાં સુખ આવે છે અને ઘરમાં પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. જોઈ શુક્રવારના દિવસે ભગવાન શિવને જળ ચડાવવામાં આવે તો સ્ત્રીને અખંડ સૌભાગ્ય મળે છે, દાંપત્ય જીવનમાં પણ સુખ મળે છે અને ઘરની બિનજરૂરી પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. શનિવારે જળ અર્પણ કરવાથી લાભ થાય છે. શિવપુરાણ અનુસાર જે ફક્ત શનિવારે ભગવાન શિવને જળ અર્પણ કરે છે તેને અખંડ મૃત્યુના ભયથી મુક્તિ મળે છે. રવિવારે જળ અર્પણ કરવાથી થાય છે લાભ. જે શિવભક્ત રવિવારે શિવલિંગ પર જળ ચડાવે છે તેના પર ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થાય છે અને આ સિવાય તેને દેવી લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે.
અને ઘરમાં ધનની કમી નથી રહેતી. રવિવારે શિવલિંગ પર જળ ચડાવવાથી ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થાય છે. તેની સાથે જ દેવી લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે, જેના કારણે ઘરમાં ક્યારે પૈસાની કમી નથી રહેતી. આ દિવસે જ લાભ વિશે કરવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. પંડિત કહે છે કે શિવલિંગને જળ અર્પણ કરતી વખતે પાણીના વાસણમાં ક્યારેક બીજી કોઈ સામગ્રી ભેળવી નહીં. પાણીમાં કુલ, અક્ષર કે રોલી જેવી કોઈ પણ સામગ્રી ભેળવવાથી તેની પવિત્રતા નષ્ટ થઈ જાય છે. આથી ભગવાન શિવની કૃપા મેળવવા માટે હંમેશા એકલું જળ ચડાવવું જોઈએ. જો તમે દરરોજ શિવલિંગને જળ અર્પણ કરવા જાવ છો તો તમારું મન તો શાંત થાય જ છે, સાથે સાથે વિચારોની અશુદ્ધિ પણ દૂર થાય છે. મનની અંદર રહેલી ખરાબ વસ્તુઓનો ધીરે ધીરે નાશ થવા લાગે છે અને તેની જગ્યાએ સારા અને શુદ્ધ વિચારો આવવા લાગે છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ પારસનું શિવલિંગ બનાવી તેની પૂજા કરે છે અને રોજ જળ ચડાવે છે તો તેને ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે. જો તમે ખૂબ જ ગરીબ છો અને તમારો ધંધો ચાલી રહ્યો નથી તો પારસના બનેલા શિવલિંગની પૂજા કરો અને તેના પર જળ ચડાવો. શિવલિંગ પર જળ અર્પણ કરવાથી શારીરિક અને માનસિક પાપોનો નાશ થાય છે. જો તમે તમારા શારીરિક અને માનસિક પાપોનો નાશ કરવા માંગતા હો તો દરરોજ શિવલિંગ પર જળ અર્પણ કરો. શંખચૂડથી શિવલિંગ પર ક્યારેય જળ ચડાવવું જોઈએ નહીં. આમ કરવાથી શિવના આશીર્વાદ પ્રાપ્ત થતા નથી. શિવપુરાણ અનુસાર ભગવાન શિવે શંખચૂડનો વધ કર્યો હતો. એવું માનવામાં આવે છે કે શંખચૂડમાંથી શિવલિંગ બનાવવામાં આવે છે, તેથી શંખચૂડ વડે શિવલિંગ પર જળ ચઢાવવું જોઈએ નહીં. જો તમને સમાજ અને પરિવારમાં માન સન્માન ન મળી રહ્યું હોય તો તમે શિવલિંગની જળ અર્પિત કરી શકો છો. આનાથી માન અને સન્માન મળે છે, જેના પછી દરેક વ્યક્તિ તમારી તરફ સન્માનની નજરે જોવા લાગે છે. સોનાના શિવલિંગ પર જળ ચઢાવો તો ખૂબ જ લાભદાયક છે. તેનાથી મુક્તિ મળે છે, તમામ દુઃખ દૂર થાય છે અને પરમ કલ્યાણ થાય છે. શિવલિંગ પર જળ અર્પણ કરવાથી ભક્તિની અનુભૂતિ થાય છે. મંદિરની અંદર જશો તો તમારી અંદર ભક્તિ ઉત્પન્ન થશે અને જો તમે શિવલિંગને જળ ચઢાવો છો તેનાથી તમારું મન પણ શાંત થાય છે અને મંદિરની અંદર જવાથી મનને શાંતિ મળે છે.
કેટલાક લોકોના મનમાં ઘણી ઉથલપાથલ રહે છે. મનને શાંત અને એકાગ્ર કરવા માટે શિવલિંગ પર જળ અર્પણ કરવું ખૂબ જ ઉપયોગી છે. તમારે ત્રીસ દિવસ સુધી સતત પર જળ ચડાવવું એ ઉપયોગી છે. આમ કરવાથી તમારા મનની એકાગ્રતા વધશે. તો મિત્રો, તમને આ વિડિયો પસંદ પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો. આ વિડિયો જોવા માટે તમારો ખૂબ